લખતર લીંબડી રોડ ઉપર સર્જાયો અકસ્માત, બે વ્યક્તિમાંથી એકને ઈજા, એકનું મોત. તલસાણાના પાટિયા પાસે બાઇક ચાલકને તેતર પક્ષી મોઢાના ભાગે ભટકાતા ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો, અકસ્માત સર્જાયો. અકસ્માતમાં મૃતક ધ્રાંગધ્રા તાલુકાના ગંજેડા ગામ ખાતે મજૂરી કામ અર્થે બાઇક લઈને જતા સર્જાયો હતો અકસ્માત. ઇજાગ્રસ્તને હાલમાં સારવાર અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ઇજાગ્રસ્ત સાગરભાઈ પુનાભાઈ સાપરા, ગામ રાણાગઢને વધુ સારવાર અર્થે લખતરથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. લખતર પોલીસ દ્વારા મૃતક તુલસીભાઈ કનુભાઈ દોમડા, ગામ શાહપુરના મૃતદેહને કબજો મેળવી લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકાના ગ્રામ્ય અકસ્માતોમાં રોડ અકસ્માતોના દિવસે દિવસે રોડ અકસ્માતો ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વિરમગામ તાલુકાના શાહપુર ગામના તુલસીભાઈ કનુભાઈ દોમડા અને રાણાગઢના સાગરભાઈ પુનાભાઈ સાપરા બંને બાઇક લઈને ધ્રાંગધ્રા તાલુકાના ગંજેડા ગામ ખાતે ચકેડી પાઇપલાઇન બિછાવવાનું કામ અર્થે મજૂરી કામ માટે જઈ રહ્યા હતા, ત્યારે લખતર તાલુકાના લીંબડી હાઈવે પર તાલુકાના તલસાણા ગામ પાટિયા પાસે અચાનક ઝાડીમાંથી તેતર નામનું પક્ષી ઉડીને મોઢાના ભાગે ભટકાતા બાઇક ચાલક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું હતું. બાઇક ચાલકને સ્ટ્રીપ સ્લીપ ખાઈ ખૂંટ સાથે ભટકાયું હતું, જેમાં સાગરભાઈ પુનાભાઈ સાપરાને પગના ભાગે અને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, ત્યારે તુલસીભાઈ કનુભાઈ દોમડાને માથાના ભાગે હેડ ઇન્જરી થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તુલસીભાઈને એક દીકરો અને બે પુત્રી હોવાનું પણ સામે આવ્યું હતું. ઘટનાની જાણ એકસો આઠને થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં મૃતક તુલસીભાઈને હાજર ડૉક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યાર ત્યારે સાગરભાઈને અતિ ગંભીર ઈજા થવાથી સાગરભાઈને અતિ ગંભીર ઈજા હોવાથી લખતરથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તમામ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસના હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ રાઠોડ અને કોન્સ્ટેબલ ધનજીભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ આદરી હતી. તેમજ લખતર પોલીસ દ્વારા તુલસીભાઈના મૃતદેહનો કબજો મેળવી લખતર સરકારી હોસ્પિટલ ખાતે ઇન્ક્વેસ્ટ ભરી પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.